ઝઘડિયા તાલુકાના રાજપારડી ચાર રસ્તા પર અકસ્માતની ઘટના બની. ખાતર ભરેલી ટ્રકે બાઇકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. બાઇક સવાર મહિલા પર ટ્રક ચડી જતા ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. બાઇક ચાલકને ઇજાઓ પહોંચતા સારવાર હેઠળ મોકલવામાં આવ્યો છે. રાજપારડી પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે.
હું હું ધર્મેશભાઈ વસાવા. આજે જે રાજપારડી ચોકડી પર જે કમકમાટી મોત નીપજ્યું છે એક બેનનું, એ એટલા માટે નીપજ્યું છે મોત કે અહીંયા સ્પીડ બ્રેકર નથી રાજપારડી ચોકડી પર. અહીંયા એટલી બધી ર- સંખ્યા છે હોય છે પબ્લિકની, સ્કૂલના બાળકો જાય છે અને બીજા બીજા લોકો પણ ઘણા જાય છે. અને રાજપારડી ચોકડી પર ઘણા સ્પીડ બ્રેકર અહીંયા હોવા જોઈએ, માધવપુરા ફાટકે સ્પીડ બ્રેકર હોવા જોઈએ અને સારસા ગામની પાસે પણ સ્પીડ બ્રેકર હોવા જોઈએ અને એ, સા- સા- નેત્રંગ રોડ પર સ્પીડ બ્રેકર હોવા જોઈએ અને અ, ખડોલી વાઘપુરા પાસે પણ સ્પીડ બ્રેકર હોવા જોઈએ, કેમ કે રેતીના અને સિલિકાના પ્લાન્ટ એટલા બધા વધી ગયેલા છે. આ ચોર ટો- આ ચોર ટો- ચોર ટોળકી ઝઘડિયામાં એટલી બધી વધી ગયેલી છે કે નહીં પૂછે વાત. આ બધા રેતી ને ખનન બધું સિલિકા ચોરી કરનાર છે, એટલે એમને સરકારને મહિને મહિને પૈસા પહોંચે છે, એટલા માટે આ સ્પીડ બ્રેકર નથી બનાવતા. સો આદિવાસીઓ મરતા, આદિવાસી કૂતરાની મોત મરે, આદિવાસી બલાડાના મોત મરે એવું વિચારે છે આ સરકાર, એવું મને લાગી રહ્યું છે. જો તમે આ ટૂંક સમયમાં સ્પીડ બ્રેકર ના બનાવો તો અમે ગાંધી ચિંધ્યા ઉતરી ને રાજપારડી ચોકડી પર રોડ રસ્તા આંદોલન કરીશું. પછી તમે જે અધિકારીઓને કહેવું હોય તેને કહેજો. હું ધર્મેશભાઈ વસાવા, જય આદિવાસી, જય જોહાર.